જેટલો ગાર છે, જેટલો ગાર છે, કો કે હું ગટરમાં ઉભો કે છે, ગટરમાં ઉભો એવો મેકા છે મારો બેટો.
ચમનજી, એ ચમનજી, એ આવો
શું યા બસ અલ્યા, આ ડોબા કરતે તો આરા બે ગારો વધારે કરશે, એક રંગલું અને એક દૂધરું.
આયો કબ. જો તમે મન કો કોમ કરવાનું કોણ એરી મુકો કોમ ફટલાઈન કરી દે.
શું કોમ તો કોમ?
હોવે
અરે તો ઉભો થાજે, ઉભો થા. નહીં કે કોમ, ઉભો થા, ઘેર ઉપર.
અશી
તાર કોમ કરવું છે?
હોવે
જો ઓય બતાડું, સારું નહીં લાગતું ને એટલે.
કેવી રીત
અલ્યા પાવડે વળી.
જો પાવડો
અલ્યા તો પડો છે. અલ્યા ગમે તો તો ગોદની.
ગમે તો
ફટફટ ફટફટ. અલ્યા ફટફટ કરકી. શું?
એ જોઈ નહીં
અલ્યા પણ એટલા ચુકા આજે તો છે ક્યાંકી પણ પણ બીજે દાવ હે. આ તો મને એ લે એ નહીં એ તો કમરે અરવાસની આલુ ને કમરે.
ગોતું
ફટફટ ફટફટ. અલ્યા આ તો એકાવન નીકળ. એ ઉબેડ ગરબા લંબાયો છે કે પાડો ગોતવા આવ્યો છે ભાઈ?
ગોતું પાવડો ગોતું તો તમે તો કીધું
તું યા આમાં શું કામ કરે તાર?
ગોતું છું.
પણ માં ગોતાય હવે. આવા ઉબેડ ના ચકરી શું કામ નાખ્યું છે મુયે વળી? અને એ ચકરી એ ચકરી દાદા કરે છે, બોલો. કંટાળજો કંટાળજો. આ ઓનાથી ભરપૂર તો બા. હમ
આ તમે જે પેલું કરે કે નહીં
તે માં શું પૂછી હતી?
એ ચોગન ગોતું એ નતો.
પાવર કે નતો?
ના હપ્પુ તો નતો.
હપ્પુ નતો?
બધે જોયું હોય જોયું હોય જોયું હોય જોયું જોઈ નતો.
ઓય બતાડું, ઓય ઓય બતાડું.
જોઈ
એમણે પાવ જોડે ના. ઓય બતાડું, મસ્ત રીતના બતાડું. પાવ ના વતે ના. હે ઉપર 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 આ ઉપર ફટફટ.
આ તમે જે પડ્યું
ચાલ વધી વધ.
રાખો કે
આ તું ચાલ વધી હવે.
એ તમને
હા, આવા નવા ચોથી હું રાશા છે. પાડો ના તમે બોલો, પાડો હોય. આ તાર શું કૂટી કે તાર ઢગલા જયા આવતું છે તું તાર તો પાડો કૂટી ગયા તું નહીં બોલો. આવા નવા ઉભી જતી આવસી. આ ઓય પર એટલી વિચાર છે મન તો. આ જાણ વાતી.
રાખો કે
એ પણ ના કોણ જાણ વાતી
તો હવે હું પાવડો ગોતું બસ.
ના, તું હવે જાય.
ના હું બધે ગોતું.
એ હારું હારું હગને કોઈ હવે હેરાન કર્યું તો જબ્બર માર્યો. હેલી પર તો ઘર વાળે ઘરવાળી વાત કરતો તો અને હેલી પર તો ગરદન ગરદન માર્યો. યા ઓમ ની ઓમ ફરફર ગોયલ
યા એ હારું
ફરફર ફરફર. અરે ઉપર શું જોવે છે?
તો કદાચ વળગ્યો હોય તો
અરે ઉપર હું નહીં વાત કરતો કદી.
હોય નહીં.
અરે તો એ તો રાજી ચુકા જોઈ છે ને. ઉપર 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 શું જાઉં છું? હે ઉપર.
મારે મોય જોવું બધું.
હા, તો આ છોકરાનું શું કરવાનું? અરે આ પેલું રાજડો પતરા પર જોવે છે, બોલો. હાથ મારી હોટ લોબુ થઈ. અરે ફટાફટ ફટાફટ.
ગોતું છું ફટોફટ.
અલ્યા તું તો હેરી હેરી જગ્યા બીજી બદલાય કોઈ.
બીજું મારે સાપ મારે સાપરે જેમ ગુ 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 ગોતું
દોઢું બોલો, પાછળ પાછળ તું ઘેર જા, તું ઘેર જા. દોઢું બોલ બોલ કરે છે.
પણ તાને તો અમે શું કહો?
પાવડો ગોતે કે તું નહીં ઉભે.
ગોતું ગોતું ગોતું
અરે ફટાફટ ગોત છું ઘુસી.
ગોતું.
ફટાફટ ફટાફટ. અરે ફટાફટ, તું તો એ જગ્યા જગ્યાએ. ફટાફટ ફટાફટ. એ એ નહીં તો
હાજી ના યસ છે.
તું તો લાલ ના
તમે તમે શું કીધું કે ખા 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 ખાલી ગોત ગોતવાનો
શું તે તે મુને એ જોવા મેલો તો જોવા મેલો તો કાજે.
ગોતવા મેલ્યો તો હું તો ગોતી આવ્યો.
આ ઉપર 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 ન કમરે મારું મિલશું. ફટાફટ જા ને કમરે. આ બુબુ ફટાફટ લાય હવે. અલ્યા ઉપર ક્યાં લાવ્યું?
હમ
આ મારે છે ને આટલું થોડું લઈ મિલે છે કાજે કેજે.
અલા પણ લોકી
હું લોકી મંગાવવાનું છે કોઈ ફટાફટ આલ્યું આલુ હમ કોઈ.
તમ તમે તો મંગાયો તો
શું તમે તો મંગાવો ફટાફટ મસ્ત કરી દે. એટલે ચલ રોડ જેવું
હું તો નહીં આવડતું તો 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 તમે કરીને બતાવો એટલે હું કરું.
જો આવું કરવાનું ખાલી આ ઓમ ઓમ કરવાનું છે. અરે ભાઈ નાખી પાવડો.
ઓમ
અરે હમણાં મિલું તો ઉપર જતા કશું આવડતું નહીં, તો ઢગલા ઢયા આવતું નહીં ઉપર.
પણ શીખવાનું તાણે આવડે કે
જો ખાલી આવું કરવાનું હોય, ઓમ ઓમ કરવાનું છે, એવું તો નહીં આવડતું.
આમ
ઉપર તો હું તો શીખડાવું છું ઉડું કે જો આવું કરવાનું છે, આવું કરવાનું છે.
લાવ.
લે સારું કરજે પાહુ અશ્ચલ ચોખ્ખું ચનાટ.
એ
એ છોકરા, તે મારું કર્યું કાચું કરવાનું તું.
હમ પણ તમે તો કીધું કે એ હું હું જેવું કરું એવું તું કઈ તો તું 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 જેવું કર્યું એવું હું કર્યું.
અલ્યા, તું આટલું ઉપર, તું આટલું ઉપર જવા જી.
તમે કઈ એવું એવું તો હું કરું.
અલ્યા, તું જા રોટી હવે. તું મારું મગજની મેથી કરી નાખી આખું તો.
એટલે પણ શું કહું તમારે?
તું તાર માં જેવું તમ કરી દી હવે આખું કરવાનું તું.
આ આખું તમ તમે કરો તો હું કરું.
અલ્યા, તને તો કશું આવડતું નહીં હવે. આવડ હું જોતી રાખું કું કે
આવડે છે મને, પણ તમે કરો તો મને આવડે, પણ હું શીખું પડ્યું.
અલ્યા, એક વખત ચીકડો તો ખરા, એવું ને કરવાનું છે. તું તો આમ કઈ ફરી મેં લીધો હતો. હા છે આવું કોમ હોય.
ઓવે.
અલ્યા, કે કે ઉવે જો તું કોમે જોય તો કશું બધું કોમ કરે, તારી શેઠ પૈ પકડી નહીં હાલતો.
તે તે શેઠે જેવું કીધું એવું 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 હું કર્યું.
અલ્યા, તું તો ખાલી એક રેતો આમ નાખી નાખી દીધું તો છે છે માં જો ના હોય એ તો એક કોણ પતાની હાલ દે વેતન નાખે.
પેલા તમે આખું કરો પછી હું આખું કરી દઉં.
ના ના, તું કરી દે કે હવે.
કરો પણ મને આવડતું ન હવે.
હાલ તને ઉપર હેડ.
ના.
એ હારું તો ના તો તને જિંદગી માં નહીં આવડે. તું આવું કરીને નહીં એટલે તું અભર પેલું પેપર ઉપર દાદરું વાંચી દે દે ફટાફટ લેતા હવે. આ તો હા છે એક તો કશું આવડતું નહીં, બાપ કોમ લઈને આ છે. આ શું આવડ? અલ્યા, તું આ શું આકડું લઈને આવ્યો છે?
શું લ્યો લ્યો લ્યો, તમારે દાંતડાનું કોઈ કોમ હતું? લ્યો.
કોમ નહીં હેડ મારા કરે.
તો
અલ્યા, ચોકન વળી આ દાદરું શું કોમ આવે? તને વાઢવા ના આવે?
ના.
તું તો શું કરવામાં આવે કે?
સાર વાઢવામાં આવે.
તું તને ઈ તો કર. હેડ ફટફટ હેડ. તે ભઈના હેડી છે.
તો પાછું ના દીધું.
એ હારું હેડ ફટફટ ફટફટ હેડ છે હવે.
ઉપાડો.
આ તો મારી ખોજી ના હેડ છે. આ ઉભે.
પેલા મને શીખવાડવું પડશે.
અલા હેડ. શું કીધું?
પેલા પેલા મને શીખવાડવું પડશે.
અલા, તારા હાથે આવડતું નહીં તે.
તો તો તમે શીખવાડો તાણે હું શીખું કે
અલ્યા, હવે ઉભે હું ચોથી લાવ્યો છું. આ તો ચાલનું હેરાન કરશે મારે બેર કે આ તો હારું કોઈ બોલો. આ સાવન ચાર વાટે આવડતું નહીં. અલા, તને ચાર વાટે તમ નહીં આવડતું કે છે?
તો મન મને શું ખબર?
લે, ચાર વાટે તો પેલું ગોડું આવે, ગોડું આવું તો છોકરું આવે તો તો ચાર વાટે આવડે. એ બોલ, તને નહીં આવતું આવું મોટું ગધેડું છે તોય.
તો ગધાડા જો આવડે તો તમે ગોડા ના કહેવાય.
તું જાજે હોય જાજે, મારી મગજની મેથી ચુકા કરી છે તું. હવે હું હાથ જોડું છું, હાથ જોડું છું.
તો પણ મને આવડે.
જો ખાલી હું થોડું ભજ્યા છું, જો ખાલી આમ શીખવાડું.
સારું.
આવા ને આ આવા ને આવા ચોથી આવા ગુજરાતમાં આવી ગયા છે. ભગવાને આવા ના બનાવું તો હારું તું.
જોડે હવે બંધી જશો ને મને.
આ તો આઈને આવા વાઢવાનું લે, પકડ ફટફટ વાઢે, પારો કરી નાખવાનો બે મિનિટનું. ફટફટ ફટફટ. લઈ આ છોકરા, આ શું કર્યું?
હમ સારવાડી.
જાતો તો દેખાતું છે નહીં.
આ પેલી પડી.
અલ્યા, આટલી ચકલી વાઢવા દીધી કે છે.
પ પ પ પ પ તો તમે જેટલી વાટી એટલી હું વાટી.
અલ્યા, ભારો વાઢવાનું આટલું તો આપણા ભેંસોના ગળામાં ના ઉતરે એટલું તું વાઢી તો દેખાય છે તુજે.
ઓ મમ્મા મમ્મા તો આ બધી દેખાય.
હે, ફટાફટ ભારો વાઢ ફટાફટ.
એ પે પેલા તમે વાટો પણ વાટો.
અલ્યા ના, તું ઉપર જાય છે તો તું હવે જબ્બર હો કંટાળ છું તારથી તો હવે.
વાટો.
અલ્યા, તું કોમે હસી કે કે મને એ કરવા આવ્યો છે?
કોને આવું?
તો એને શું કરે છે? ફટાફટ વાઢ ફટાફટ.
પણ હું જો તમને એરો કરે પેલા તમે શીખવાડો મને એટલે હું શીખું પછી વાટું.
જો આઈના આમ દાદરો ફેરવાનું છે, ભાઈ ભારું આમ સાઈડ મમ્મી લેવાનું ઈ ના હોય.
બસ તો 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 તમે જો કીધું એવું હું કાલે કર્યું.
અલ્યા, આ તો મને ચક્કર કરે છે.
લ્યો વાટો આમ પણ હું જોઉં.
અલ્યા ભાઈ, તું વાત ન કોઈથી ઉપર કાય ન કમને એક થાવ મેળો તો બત્રીસે બને જાય.
બત્રી.
તું જાય.
પણ મારે તો અડધા દસ પડી ગયા.
અલ્યા, તું જેટલા છે એટલા બધા વેરી નાખ્યો.
લ્યો તો પે પે પેલા તો તમે વાઢો.
અલ્યા, ફટાફટ વાત કે કમણે તું તું એસે તું ઘેર ઉપર, તું ઘેર ઉપર.
ના ના, તમે જ રાખો કે.
તું તાર બાબા ના શું આવું કરે છે?